ભરૂચ જિલ્લાના અનેક શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા શાળાની ચિહ્નિત નોટબુકો છપાવીને ખાસ સ્ટેશનરી દુકાનો દ્વારા ઊંચા ભાવે વેચાણ કરાવાતું હોવાનું બહાર આવતા ખળભળાટ મચી ગયો છે. જણાવ્યા મુજબ, રૂપિયા પચીસથી ત્રીસની કિંમતે ઉપલબ્ધ નોટબુકો રૂપિયા પચાસથી સાહીઠમાં વેચાઈ રહી છે, જેના લીધે વાલીઓ પર આર્થિક બોજ વધ્યો છે. આ મુદ્દે ભરૂચના યુવા આગેવાન યોગી પટેલ દ્વારા આજે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવી યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. તેમણે આક્ષેપ કર્યો હતો કે શાળાઓના નામ અને ચિહ્નોનો ઉપયોગ કરીને સ્ટેશનરી દુકાનો તરફથી કરાતું વેચાણ ગેરકાયદેસર છે. યોગી પટેલે જણાવ્યું કે નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત સાથે જ શિક્ષણ વ્યવસ્થાનું વેપારીકરણ શરૂ થઈ ગયું છે. કેટલીક શાળાઓ વાલીઓને ચોક્કસ દુકાનમાંથી જ ડ્રેસ અને સ્ટેશનરી લેવાનું કહ્યું છે, જેના કારણે વાલીઓ ત્રીસથી ચાલીસ ટકા વધારાની રકમ ચૂકવી રહ્યા છે. આ આવેદનપત્રમાં શાળા અને સ્ટેશનરી સંચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરી દસ દિવસની અંદર ચેકિંગ હાથ ધરવાની માંગ પણ કરવામાં આવી છે. યુવાનો દ્વારા ચેતવણી અપાઈ છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો આંદોલનાત્મક રીતથી આ અવ્યવસ્થા સામે અવાજ ઉઠાવવામાં આવશે.
ગુજરાત રાજ્યની અંદર શૈક્ષણિક સત્ર શરૂ થતાને સાથે જ શિક્ષણનું વેપારીકરણ કરનારા શિક્ષણ માફિયાઓ સરકારના નિયમોની છડેચોક અવગણના કરી રહ્યા છે. કોઈપણ ખાનગી શાળા વાલીઓને ચોક્કસ દુકાને કે સંસ્થાની અંદરથી જ યુનિફોર્મ તેમજ શૈક્ષણિક કીટ ખરીદવા માટે મજબૂર ન કરી શકે એ માટે સરકારનો સૂચન છે અને નિયમ પણ છે. તેમ છતાં પણ એમ કેમ કરી એમ કેમ કરીને વાલીઓને ચોક્કસ દુકાને કે સંસ્થામાંથી ખરીદી કરવા માટે મજબૂર કરી રહ્યા છે. ખાનગી શાળાઓ દ્વારા બજારની દુકાનોની અંદર પોતાનું ચોક્કસ કમિશન સેટ કરીને બજારની કિંમત કરતાં વધુ રકમ ચૂકવીને તે લોકોને ખરીદી કરવા એક ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે. જાણવા મળેલ મુજબ ભરૂચ જિલ્લાની કેટલીક ખાનગી શાળાઓ વાલીઓને એક લિસ્ટ આપી દે છે, તેમાં આખા વર્ષનું શૈક્ષણિક કીટ, સ્ટેશનરી કીટ જેવી એક ચોક્કસ દુકાનેથી ખરીદવી તેમજ વાલીઓ પાસે હોવા છતાં પણ તેનું ફરજિયાતપણે ખરીદી કરવા માટે મજબૂર કરી રહ્યા છે. આથી વાલીઓને શૈક્ષણિક ભણતરના ખર્ચની અંદર ત્રીસથી ચાલીસ ટકા જેટલો વધુ ખર્ચ કરવો પડે છે અને પોતાની મનગમતી સસ્તી દુકાનેથી ખરીદી કરવાનો હક જતો રહ્યો છે. આ માટે આજ રોજ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને આવેદન સ્વરૂપે આવી ખાનગી શાળાઓ પર શૈક્ષણિક દંડાત્મક પગલાં લે તેમજ સ્ટેશનરીઓ પર પણ કાર્યવાહી કરે એ જ માંગ.